ભૂપતભાઈ, તમે ખાલી ભાજપ સરકાર જ જોઈ કે કોંગ્રેસ સરકાર પણ જોઈ?
એ હું મને કઈ ખબર ન પડે.
અચ્છા, કેટલા વર્ષ થયા તમને?
60 વર્ષ.
અચ્છા, 60 વર્ષ થયા છે. નરેન્દ્ર મોદીને ઓળખો છો?
એને તો ઓળખે, ફોટા આવતા હોય.
રાહુલભાઈ ગાંધીને?
એને આપણે ન ઓળખી.
અચ્છા, કઈ કઈ સરકાર છે આપણા દેશમાં ખબર છે તમને? કઈ ત્રણ પાર્ટી છે અત્યારે?
એ કઈ ખબર નથી મને.
આમ આદમી પાર્ટીની ખબર છે?
નહીં.
નામે નથી સાંભળ્યું?
એ છોકરા વાંચતા હોય ટીવીમાં.
તો તમે કોને ઓળખો છો અને તમે કોને જોઈને મતદાન કરો છો?
આ રમેશભાઈ ને ઓલા ભાઈ આવે ને વિઠ્ઠલભાઈ, કે આમાં મત દેવાનો એટલે એમાં લઈને વહી જવાનું.
કડવી છે પણ વાસ્તવિકતા છે. તો કદાચ તમે કોંગ્રેસનું શાસન જોયું હશે.
એમાં આપણે ખબર ન હોય. રમેશભાઈ કે આમાં મત નાખવાનો એટલે એમાં મત નાખી દે.
અચ્છા, તમને શું લાગે છે કોણ આવશે સરકાર?
એ કાંઈ ખબર નહીં. રમેશભાઈ કે આમાં મત નાખવો એમાં નાખી દે. પછી આપણે ખેતી કરવાની, વાડીએ વહી જવાનું.